નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે રચ્છાવાળા બટેટાની રેસીપી આપવાની છે, એના પાવ હારે ખાવાની છે. ઘણી જગ્યાએ અમારા ભાવનગરમાં પાવ હોય, એની અંદર બટેટું નાખીને એ તમને આખી રેસીપી બતાવીશ જ્યારે બની જાય ને ત્યારે. એ એની સાથે ખવાતી હોય છે પાવ હારે બટેટું. અને એ વસ્તુ આખી રેસીપી કોઈ ગરમ મસાલો વગર, કોઈ પણ માત્ર મરચું, મીઠું, ધાણા જીરું, બરોબર, આ ત્રણ વસ્તુની અંદર જ આપણે બનાવવાની છે. કેવો ટેસ્ટ છે એ આપણે બનાવીને પછી તમને બતાવશું. અત્યારે જો આપણે ચૂલો જગી ગયો છે અને આ 4.5 કિલો બટેટા આપણે લઈ લીધા છે, એના બાફા મેકી દેવાના છે. અંદર મીઠું નાખી દઉં છું. જો અંદર આવી ગયું મીઠું જરૂરિયાત મુજબ, અને આને આપણે બાફા મેકી દઈએ અને બફાઈ જાય પછી આપણે રેસીપી આખી તમને બતાવતા જઈએ. આપણે જે બટેટા બાફા મૂક્યા છે ને એ જો આપણે જો બફાઈ ગયા છે અને એકદમ તમે જુઓ ફર્સ્ટ ક્લાસ બફાઈ ગયા છે, બહુ ફૂલ નથી બાફવાના. એટલે હવે એને ઉતારીને ખોલીને પછી આપણે ગ્રેવી તમને બતાવીએ બધી. એટલે જાનીભાઈ, બટેટા ફોલવાના હો.
બટેટા ફોલાઈ જાય ગોપાલભાઈ, પેલા મસ્તી શરૂ રહેવી જોઈએ.
બરોબર. હું આજે ખાવાનું છે?
આજે ગોપાલભાઈ બનાવે છે કંઈક જબરદસ્ત બટેટા અને પાઉં, કંઈક નવી વસ્તુ છે અને ટ્રાય કરવાની છે ભાઈ.
એમ જો પાછા ભાવનગરનો સારું પેજ હાકે છે ભાઈ જાનીભાઈ. શું નામ છે આપણે?
ભાવનગરી જાની વ્લોગ્સ કરીને છે.
ભાઈ ભાઈ ફોલો કરી લેજો, ન કર્યો હોય એને. તો બટેટા ફોલાય છે. ગુજ્જુભાઈ, ભાઈ ભાઈ, તો એ પણ બટેટા ફોલે છે.
આઈ લવ ગુજ્જુ. ભાવનગરની આન અને શાન ભૂંગળા બટેકા. પણ આ ભૂંગળા બટેકા નથી, આખી રેસીપી અલગ જ છે.
હા હા,
પાવ ને ગાંઠિયા. અને ઓલરેડી વિડીયો આવશે ગોપાલભાઈ.
પાવ બટેટા, પાવ બટેટા.
પાવ ગાંઠિયા નથી, હા પાવ બટેકા. પાવ ગાંઠિયા બહુ ખાધા આપણે, પાવ બટેકા સોરી. પણ રેસીપી આવશે ગોપાલભાઈના પેજમાં, તો ચોક્કસ લોકોને જોજો, શેર કરજો અને તમે પણ ઘરે રેસીપી બનાવજો.
ગુજ્જુભાઈને હજી કોઈ ફોલો ન કરતા હોય તો કરી નાખજો ભાઈ.
હા બસ એમ.
આઈ લવ હા.
ગુજ્જુ.
તો હવે છે ને ભાઈ, જો આપણે આ 400 ગ્રામ ભોલર મરચાં લઈ લીધા છે, એની અંદર છે ને 10 નંગ છે ને ખાલી તીખા મરચાં નાખ્યા છે અને એની આપણે ચટણી બનાવવાની છે મિક્સરમાં. આજે બટેટાનું મેન વસ્તુ છે ને એ આ છે, આની અંદર કોઈ લસણ નથી નાખવાનું. એટલે નાખશું, બે ગાંઠ કરશું આપણે અને અડધો ગ્લાસ પાણી નાખી દઈશું અંદર, એટલે ગ્રેવી એકદમ કમ્પ્લીટ થઈ જાય. જો આપણી ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. પાણી નાખો તો ઘડીકમાં તમારી ગ્રેવી થઈ જાય.
નવું નથી ગયું મારી મૂકવાનું.
અને હવે આપણે બીજી ગ્રેવી પણ આપણે કરી કમ્પ્લીટ. તો હવે આપણે બનાવવાના છે રછાવાળા પાવ બટેટા. એના માટે આપણે જો ચૂલો જગવી દીધો છે અને હવે આપણે લઈ લીધી સિંગ તેલ. આમાં આપણે 350થી 400 ગ્રામ સિંગ તેલ નાખી દેવાનું છે. ગ્રેવી ઉકાળવાની છે આપણે આ તપેલીમાં.
350-400 ગ્રામ આપણે સિંગ તેલ નાખી દઈએ છીએ. તેલ આવી જાય પછી આપણે ગ્રેવીનો વઘાર કરશું, આદુ, મરચાં અને ત્યારબાદ આપણા જે મસાલા છે તે સિમ્પલ. જો ભાઈ, હવે તેલ આવી ગયું છે, થોડીક કોથમરીની સાંટ મારીએ છીએ આમ. જો તેલ આવી ગયું ને એના માટે આમાં આખો જીરો ને એવું કાંઈ નાખવાનું નથી, સીધો મરચાંની ગ્રેવી નાખવાની છે. જો આપણે જે મરચાંની ગ્રેવી કરી છે ને, જો આ 500 ગ્રામ મરચાંની ગ્રેવી આપણે છે ને સરખી રીતે આપણે સાંતળવાની છે અને સરખી રીતે શેકવાની છે. અને સરખી રીતે શેકાઈ જાય ને પછી આપણે આદું નાખશું. એ પહેલાં થોડુંક આપણે મીઠું નાખી દઈએ, એક ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈએ, પછી તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. એટલે તમારી ગ્રેવી છે ને હવે પાકતી થઈ જાય. જો આપણે કૃષ્ણ મસાલાની હિંગ છે, હિંગ આપણે જરૂરિયાત મુજબ નાખીએ. પ્રીમિયમ હિંગ છે કૃષ્ણ મસાલાની, જોઈ શકો છો તમે. હિંગ આવી ગઈ. ત્યારબાદ હવે આ કૃષ્ણ મસાલાના આપણે મસાલા મેકેલા જ છે, જે લોકો હજી સુધી મસાલા મગાવ્યા ન હોય ને તો મગાવી લેજો. અડધી ચમચી આપણે હળદર નાખવાની છે. આ કટલા ઉપર દળેલા મસાલા આવે છે અને હું પર્સનલ રીતે વાપરું છું. તમારે વાપરવો હોય તો આપણે વિડીયો મેકેલો જ છે, મગાવી લેજો, વસ્તુ સારી આવે. આ છે આદુ, જે આપણે 100 ગ્રામ લીધું છે અને એને પણ નાખી દેવાનું છે. આપણે મરચાંની ગ્રેવી છે એકદમ પકવી દીધી છે અને તેલમાં જ પકવી દીધી છે, એટલે અંદર આપણે પાણી બાણી કાંઈ જે ગ્રેવીમાં નાખ્યું તો એ છે. આદુની ગ્રેવી એકદમ પાકી જાય ઘડીકમાં અને ત્યારબાદ આપણે બનાવવાનું છે, અંદર મરચું નાખવાનું છે. જો એકદમ ઘાટું થઈ ગયું, જો કઈ જો તમે અત્યારે માથે તેલ આવવા માંડ્યું છે, આદુ પાકી ગયું છે એકદમ. એટલે હવે એની અંદર આપણે લાલ મરચું નાખશું. આ કૃષ્ણ મસાલાનું જ છે અને આપણે 70થી 80 ગ્રામ જેટલું લાલ મરચું નાખી દઈશું. અંદર કશ્મીરી મરચું બે મિક્સ લીધેલું છે આપણે, રેશમ પટ્ટું કશ્મીરી. હવે એને મિક્સ કરી દઈએ.
જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ તૈયાર થઈ ગઈ છે. આપણે એક ગ્લાસ પાણી અંદર નાખી દેવાનું છે. ટોટલ 3 ગ્લાસ પાણી આવશે. એ પહેલાં આપણે ધાણા જીરું નાખી દઈએ, એટલે ધાણા જીરું એકદમ અંદર ફિક્સ થઈ જાય. આ છે ધાણા જીરું, એ પણ 60-70 ગ્રામ જેટલું આપણે લેવાનું છે. અને આ પાછો બીજો ગ્લાસ પાણી. આપણે છે ને, મને થોડુંક મરચું ઓછું લાગ્યું છે, પાછું હું નાખી રહ્યો છું 2 ચમચી જેવું. આ છે કૃષ્ણ મસાલાનું ખાંડેલું મરચું, 3 ચમચી આપણે પાછું એક્સ્ટ્રા નાખ્યું. હવે એને મિક્સ કરી દઈએ. અને હવે આને છે ને ભાઈ ઉકાળો સરસ રીતે આવવા દેવાનો છે. ટોટલ આમાં 4 ગ્લાસ પાણી આવી ગયું છે. અને આની અંદર કોઈ પણ જાતનો ગરમ મસાલો નથી નાખવાનો. આ પાવ વારે તમે બટેટા ખાઓ એટલે તમને મોજ આવી જાય. આમાં પડશે તો લીંબુનો રસ પડશે, બાકી કાંઈ નહીં. જો અત્યારે આપણી ગ્રેવી છે ને એકદમ સડી રહી છે, તેલ માથે આવવા માંડ્યું છે અને એકદમ ઉકળી જાય પછી એની અંદર છે ને ભાઈ આપણે 300-400 ગ્રામ જેવા બટેટા છે ને એની ગ્રેવી કરશું. જો આ રીતની આ બટેટા બફાઈને ફોલાઈ ગયા છે અને આ રીતના આપણે મેશ કરી નાખશું. આ રીતના મેશ કરી નાખવાના છે પૂરેપૂરા બધા બટેટા અને પછી એની અંદર નાખી દેવાના. એટલે ગ્રેવી તમારી ત્યાં ખદડા જેવી અને એ પાવ વાળા તમે ટેસ્ટ કરો વાલા મજા આવી જાય. હવે જો આપણે બધા બટેટા છે ને ભાઈ મેશ કરી લીધા છે. હવે એની અંદર ગ્રેવીમાં નાખી દઈએ, જેથી કરીને એનો ટેસ્ટ છે ને ભાઈ એકદમ ઘાટો થઈ જાય અને ખાવાની જે ગ્રેવી છે ને એકદમ મજા આવે અને એકદમ ઘાટી રહે. હવે એને ઘડીક ઉકળવા દેવું. આપણી ગ્રેવી તો ઉકળી જ ગઈ છે કમ્પ્લીટ, પણ હવે બટેટા નાખ્યા ને એટલે ઘડીક ઉકળવા દેવું. એ ગ્રેવી જે ભાળતા જે લોકો બટેટા પ્રેમી છે ને એ ગ્રેવી ભાળતા તેના મોઢામાંથી છે ને ભાઈ પાણી જ છૂટશે. જો આપણે 2 લીંબુનો રસ નાખી દેવાનો છે. તમે ખટાશ નાખતા હોય તો નાખવાનું, હું ખાલી નોર્મલ ખટાશ નાખું છું. અને હવે આપણે મિક્સ કરી દઈએ. હવે એક ઉકાળો આવે એટલે આપણી ગ્રેવી કમ્પ્લીટ, બરોબર. જો આવી ઘાટી થઈ ગઈ બટેટા નાખ્યા પછી. જો તો જો આપણું તેલ બધું માથે આવી ગયું છે, ગ્રેવી એકદમ પાકી ગઈ છે. હવે નાખી દઈએ માથે કોથમરી, બટેટાનો શણગાર એટલે કે કોથમરી. અને હવે આપણે મિક્સ કરી દઈએ કોથમરીને. અને ત્યારબાદ છે ને ભાઈ, હવે આપણી ગ્રેવી એકદમ કમ્પ્લીટ છે. હવે બટેટાની અંદર નાખીને ભાઈ એન્જોય કરીએ અને તમને બતાવીએ કે અમે જે પાવ બટેટા કેવી છે, કઈ રીતે બને છે, કઈ રીતે ખાવાના છે, એ આખી રેસીપી તમને. અત્યારે તો આપણે ગ્રેવી તો બની ગઈ છે, બટેટા ડુબાડી દઈએ અંદર અને પછી તમને બતાવીએ કઈ રીતે ખાવાય. જો આપણે જે બટેટા છે ને ભાઈ, બટેટી એ અંદર નાખી દીધી, 500 ગ્રામ આપણે ગ્રેવીમાં નાખી દીધી. અને હવે આપણે જો આ બટેટાની આની અંદર નાખી દેવાના છે બધા બટેટા. અને જો એ આ ગ્રેવીવાળા પાવ બટેટાની રેસીપી હો. હવે તમને પાવ બટેટું ટેસ્ટ કરીને બતાવું હું તમને. બાય બાય, જોવો તમે, આ માલ છે આ. જો Real Kathiyawadi ટેસ્ટના રસોડામાં બની ગયા છે પાવ બટેટા. જો આ બટેટા ગ્રેવીવાળા બટેટા સાથે પાવ છે, બ્રેડ ખાવી હોય બ્રેડ છે, સિંગ છે અને આ મોજ છે ભાઈ. જો ભાઈ, આપણા ગ્રેવીવાળા પાવ બટેટા માટે જો આ ગ્રેવી બની ગઈ છે એકદમ ગરમ મસાલા વગરની, સાથે સિંગ, બ્રેડ, પાવ. અને આ જે પાવ બટેટા બનાવીને આવો અહીં નજીક આવો. જો આ રીતે પાવ તોડી નાખવાનું છે અને એની અંદર પહેલાં તો ગ્રેવી 2 ચમચી નાખી દેવાની, ગ્રેવીને આમ પાઈ દેવાની. જો આ રીતે મજા જ આવી જાય. અને પછી બટેટું લેવાનું આ રીતે અને એના બે ભાગ કરી નાખવાના, ઉપર એક નીચે, પાછી એક ચમચી ગ્રેવી, થોડાક સિંગના દાણા અને એક લીંબુના બે બે ટીપા નાખી. જો હવે બે ટીપા લીંબુ નાખી દીધા અને પછી જો આમ કરવાનું. અને ભાઈ જો આ પાવ બટેટું બર્ગર બર્ગર એકવાર જાય. અમારા ભાવનગરના પાવ બટેટાની રેસીપી તમે ઘેર બનાવો ને ભાઈ, મોજ આવી જાય.
હવે ખાવા દો ને ભાઈ, ક્યારના બોલ બોલ કરો છો, અહીંયા પેટમાં ઉંદરડા.
કેવો ટેસ્ટ લાગે મને કહેજો.
ઓહો હો.
જો ભાઈ આ પાવ બટેટું ટેસ્ટ કરશો ને ભાઈ મજા આવી જાય. બાકી હું તો જો ટેસ્ટ કરી જ રહ્યો છું. હા જોવા જો પાવ બટેટા કમ્પ્લીટ થઈ ગયા છે. સિંગ છે, પાવ છે, રાઈસ છે અને આ છે ગ્રેવીવાળા પાવ બટેટાની સ્પેશિયલ રેસીપી. કેમ લાગ્યા જાની ભાઈ?
એક નંબર ભાઈ, જબરદસ્ત મોજ પડી ગઈ.
તારો ભાઈ ખાવ જરો.
ભાઈ અફલાતૂન, મજા આવી ગઈ.
જોરદાર હો ભાઈ.
વાહ દાદા વાહ, એક નંબર ડાયરેક્ટ.
કાંઈ ઘટે નહીં.
ભાવનગરની આન
આ તો ભાવનગરની આન બાન ને શાન છે ભલામણા.
હા.
તમને આ રેસીપી કેવી લાગી? જો સારી લાગી ને વધુ વધુ શેર કરજો અને ફરી નવા વિડીયો મળશું. જય હિન્દ, જય ભારત.